હેલો, નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું તમારો પ્રિય મિત્ર નવીન માછી અ, આજે એક નવા બ્લોગ સાથે અંબિકા અગરબત્તી મલેકપુરમાં. અ, મિત્રો, આજે આપણે વીડિયો બનાવવાના છે ગાયનો ઘી વિશે, તો આ વીડિયો અંત સુધી અ, નિહાળજો એવી મારી આપ સૌને નમ્ર અપીલ છે. મિત્રો, આજે હું તમને બતાવું છું કે જે ગાયનું ઘી જે પાઉચ છે તમ તે તમને માત્ર વીસ રૂપિયામાં તમને મળવાનું છે, એ પણ મહીસાગર અ, નું તમને ઘી મળવાનું છે. બીજી વસ્તુ કે પાંચસો ગ્રામ જો તમારે ઘી લેવું હોય તો માત્ર તમને બસો રૂપિયામાં પડશે અને બસો ગ્રામ તમારે પાઉચ લેવું હોય તો એ તમને સો રૂપિયામાં પડશે અને કિલો તમારે કિલોની જો રિક્વાયરમેન્ટ હોય તો માત્ર ચારસો રૂપિયામાં એક કિલો તમને મહીસાગરનું તમને ઘી તમને મળી રહેવાનું છે. તો આ ઘી દીવા માટે ઉપયોગ થશે. તો જે પણ મિત્રને ગાયના ઘીની જો રિક્વાયરમેન્ટ હોય તો તરત જ અંબિકા અગરબત્તીની મુલાકાત કરો. અ, અંબિકા અગરબત્તીનું સ્થળ છે અ, ભવ્ય સિલેક્શનની બાજુમાં મલેકપુર. તો આજે જ મુલાકાત કરજો અંબિકા અગરબત્તી. Welcome to Ambika અગરબત્તી. મિત્રો, આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. અ, મિત્રો, આપણી ચેનલનું નામ છે વાયટી અંબિકા અગરબત્તી. અ, તે ચેનલ પર જો નવા હોય તો સબસ્ક્રાઇબનું બટન દબાઈ અને અ, આ વિડીયોને નિહાળજો એવી મારી આપ સૌને નમ્ર અ, અપીલ છે. બીજી વસ્તુ કે આ વીડિયો તમારા મિત્ર મંડળમાં, તમારા ફ્રેન્ડ સર્કલના ગ્રુપોમાં એ શેર કરવા મારી નમ્ર અપીલ છે. જય રામાપીર, જય માતાજી.